અને એક એક પોલીસ અધિકારીને ખુલ્લા પાડીશું. એટલે અમારી લડત ફક્ત ને ફક્ત ભાજપ સામે છે. અને આગળ જતા અમારે જે પણ કરવાનું થશે, અમે તમામ કાયદાકીય અમે તમારી સામે લડત લડીશું. અમારી લડત આજે પણ કહીએ છીએ ભાજપ સામે છે, પોલીસ સામે નથી.
ગઈકાલ બપોરનો ચાર વાગ્યાનો સમય હતો અને સમાચાર મળે છે કે ડેડિયાપાડામાં મોટી બબાલ થઈ છે. બબાલ એવડી મોટી કે પોલીસના ધાડે ધાડા ઉતરી ગયા છે. ડેડિયાપાડા સહિતની આસપાસની પોલીસ ખૂબ ઓછી પડી, કારણ કે પબ્લિક એટલી વધી ગઈ હતી. આખી ઘટના મારે કહેવાની જરૂર નથી, કદાચ તમને યાદ જ હશે કે ગઈકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી છે. ધરપકડ કરવાનું કારણ એ છે કે એક મિટિંગ હતી, એ મિટિંગની અંદર સંજય વસાવા અને ચૈતર વસાવા બંને આમને સામને ઝઘડ્યા હોવાનું સામે આવ્યું છે અને એમના પરિવારજનો, ચૈતર વસાવાના પરિવારજનો અને સમર્થકોનું એવું કહેવું છે કે તમે પોલીસ તાનાશાહી કરી રહી છે, દારૂના અડ્ડાઓ ચાલે છે, ત્યાં કોઈ કહેવા નથી જતું. ખૂબ મોટા આરોપો સાથે હજારોની સંખ્યામાં સમર્થકો પોલીસ સ્ટેશનની બહાર પહોંચ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ચૈતર વસાવાની ધરપકડ બાદ ચૈતર વસાવાના જે સમર્થકો છે તેમાં આક્રોશ ફૂટી રહ્યો છે, કારણ કે આદિવાસી સમાજના અનેક એવા પ્રશ્નો હતા કે તેને લઈને ચૈતર વસાવા સતત લડત લડતા જોવા મળતા હતા. એક લડાયક નેતા તરીકે ઉભરીને સામે આવ્યા હતા. આદિવાસી સમાજમાં ક્યાંય પણ જાય તો આપણે એક શબ્દ હંમેશા સાંભળવા મળતો હોય છે કે એક જ ચાલે, ચૈતર ચાલે. એનું કારણ છે કે કદાચ ચૈતર વસાવાએ એવા કામ કર્યા હશે જેથી કરીને એમની લોકપ્રિયતા વધારે જોવા મળી. સ્વાભાવિક રીતે આ કોઈ ફિલ્મના દ્રશ્યો નથી, આ ચૈતર વસાવાના એ વિસ્તારના દ્રશ્યો છે, એમના મતદારોના દ્રશ્યો છે, એમના સમર્થકોના દ્રશ્યો છે કે જ્યાં આગળ પોલીસ જ્યારે એમને અરેસ્ટ કરીને લઈ જતી હતી એ દરમિયાન હજારોની સંખ્યામાં ટોળું પોલીસ સ્ટેશન આગળ એકઠું થઈ જાય છે, ત્યારે કદાચ પોલીસને પણ ગરમી છૂટી ગઈ હતી કે આ લોકોને અમે કેમ સાચવીશું. રાતનો સમય થાય છે, રાજપીપળા જેલ ખાતે લઈ જવામાં આવે છે. પરિવારજનો ચૈતર વસાવાના એ પણ પોલીસ સ્ટેશનની બહાર આખી રાત ત્યાં કાઢે છે, પણ એક એમના સમર્થકનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને તેમાં પોલીસને પણ ચીમકી ઉચ્ચારતા જોવા મળી રહ્યા છે. કહી રહ્યા છે કે આખી આ ઘટનાને અંજામ દેવા પાછળ ભાજપનું કામ છે, સાથે સાથે પોલીસ કે જેણે જે નિષ્ઠાપૂર્વક કામ કરવાનું એ કરે, બાકી પોલીસની જ્યારે અમે પોલ ખોલવા ઉતરીશું ત્યારે પોલીસ પણ હાથમાં નહીં રહી. એ વ્યક્તિને સાંભળો કે જે ચૈતર વસાવાના સમર્થનમાં ત્યાં આવ્યા અને એમણે પોલીસને પણ ખૂબ મોટી ચીમકી આપી.
ગોપાલભાઈને જે રીતે જીતાડ્યા છે, આ જીત આ ભાજપથી સહન ના થઈ અને આજે જુગલબંધી છે, જે ટ્રાઇબલ વિસ્તાર માટે જે લડત આપતો સતત વ્યક્તિ છે.
અને આની અંદર તમને સફળતા નહીં થવા દઈએ, નહીં થવા દઈએ અને નહીં થવા દઈએ. અને આગળ જતા અમારે જે પણ કરવાનું થશે, અમે તમામ કાયદાકીય અમે તમારી સામે લડત લડીશું. અમારી લડત આજે પણ કહીએ છીએ ભાજપ સામે છે, પોલીસ સામે નથી. પોલીસ વચ્ચે આવશે, અમારી લડત ભાજપને છોડી ને પોલીસ સામે ચાલુ કરીશું. તમારા વિસ્તારની અંદર જેટલી જગ્યાએ બે નંબરના ધંધા ચાલશે એ તમામ જગ્યાએ અમે રેડો પાડીશું અને જનતા રેડ કરીને ઉજાગર કરીશું અને એક એક પોલીસ અધિકારીને ખુલ્લા પાડીશું. એટલે અમારી લડત ફક્ત ને ફક્ત ભાજપ સામે છે, એટલે કોઈ પણ પોલીસ અધિકારી આવું વલણ ના કરે.
અને એવું ના સમજતા કે કોઈ બી જણ બચી જશે. બધાને.
તો હવે ડેડિયાપાડામાં મામલો મોરે મોરા જેવો થઈ ગયો છે, કારણ કે મેદાને આવી ગયો મામલો આખે આખો અને ચૈતર વસાવા અને સંજય વસાવા બંને વચ્ચેની જે લડાઈ છે તે ખૂબ મોટી બની ગઈ છે અને પોલીસને પણ ક્યાંક ગરમી છૂટી ગઈ છે કે હવે આ લોકોને કઈ રીતે સાચવીશું, કારણ કે જ્યારે જ્યારે ચૈતર વસાવા સાથે પોલીસનું પોલીસ સાથે કોઈ ઘર્ષણ થાય છે, પોલીસ એમને લઈ જાય છે અથવા તો પોલીસ સ્ટેશનમાં જ્યારે હાજર થવાનું હોય ત્યારે સ્વાભાવિકપણે જે દ્રશ્યો આપણે જોતા હોય કે હજારોની સંખ્યામાં ચૈતર વસાવાની સાથે એમના સમર્થકો પણ ત્યાં પહોંચી જતા હોય છે. સ્વાભાવિક રીતે કે ત્યાં સો દોઢસો બસો પોલીસનું કામ નથી, ત્યાં હજારો પોલીસના ધાડે ધાડા ઉતારવા પડે. ગઈકાલે પણ એવા દ્રશ્યો સામે આવ્યા હતા કે જ્યાં ડેડિયાપાડામાં હજારોની સંખ્યામાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. ગ્રામ્ય તાલુકા બધી જ પોલીસ ત્યાં બોલાવી લેવામાં આવી હતી. એવી પણ વાત સંભળાઈ હતી કે ભરૂચથી પણ પોલીસ ત્યાં કદાચ બોલાવવી પડે તેવી શક્યતા છે, કારણ કે પબ્લિક જ એટલી બધી ભેગી થઈ ગઈ હતી. અનેક એવા વિડીયો સામે આવ્યા કે જેમાં ટેમ્પો ભરાઈ ભરાઈને લોકો ડેડિયાપાડા નીકળી ગયા છે ચૈતર વસાવાના સમર્થનમાં. સ્વાભાવિક રીતે કે આ ચૈતર વસાવાની એક કમાણી છે કે પછી એક લોકપ્રિયતા છે, લોકોના દિલ જીત્યા છે કે કેમ, એ તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.